જી હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની સ્વાભિમાનની હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે જે રૂપાલાભાઈ બફાટ કરી હતી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે એ રાજકારણ આવી ગયું છે હવે અત્યારે પક્ષ આવી ગયા છે ભાજપ ને કોંગ્રેસ તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધીને હું પૂછવા માંગુ છું પેલા આપનું મોસાળ મને કયો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈ ને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કંઈ શાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છે રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો નો આપો बीजेपी ને નો કોંગ્રેસ ને નો આપને કોઈને વોટ તો આપો આપણે જો તમારે બેનૂદીકરીની સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાઈ ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો હતો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુદી કર્યું અત્યારે કોઈ જાતની કઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપી હતી અત્યારે જે મહાસંમેલનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનું કોઈ આમાં સામાન્ય માણસ પીસા છે અને બધાએ બધાએ આખા ક્ષત્રિય સમાજને આ બેનંતી કર્યો અમે કહીએ છીએ કે લડત આપો અમે તમારી સાથે છીએ પણ સામાજિક લડત આપો ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસી પાત્ર બની ગયો છે રાહુલ આજી બસ અમે એ જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ આ રૂપાલાભાઈએ તો ત્રણ થી ત્રણ આખ વખત માફી પણ માંગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન અમને પૂરું સરખું કરવાય ન દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું પાંચ તત્વો બોલે છે મીડિયામાં હાઈલાઇટ થાય છે એ લોકોને હું કઉ છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરા કરી નાખ્યું આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે બરાબર છે મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ બેન ઉદિકારીઓ અધી રાતે બહાર નીકળી શકે છે બેન ઉધિકારીઓ માટે અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે તો એના પેટમાં દે પાટા મારવા ગયા છો તમે લોકો તો સંકલન સમિતિનો હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી કરતા લોકો

સમિતિ પોતાના જે ચાર પાંચ તત્ત્વો છે ને એ પોતાના રોટલા શેકવા માટે જ કામ કરે છે કોઈને કોઈ બેનું ઉદી ના સ્વાભિમાની નથી પડી આ સમાજને વિચારવાનું છે અને સમાજ તો એંસી ટકા જાણે જ છે વીસ ટકા એવા એવા લોકો છે કે જે એ લોકોનું કીધું કર્યા રાખે છે બાકી બધાને અંદર ખબર છે કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો પોતાના રોટલા શેકવા માટે કરે છે નહીં કે બેનું દીકર્યુંની સ્વાભિમાનની લડત લડે છે જે આ ચોક્કસપણે હવે એમાં એવું થયું છે બધાય સ્વયંખું નીકળી ગયા છે અને સંકલન સમિતિ એ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે પહેલા એમ કહેતા હતા કે પદ્મિની બાખા સમાજને જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિની બાબા સમાજને એમ કે ઉશ્કેર આવે છે ના કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૃપાલાભાઈનો વિરોધ કરો

આપણે બેનું દીકરીઓ ના સ્વાભિમાની લડત લડતા હોય અને સાચા હોય તો આપણે કોઈને વોટ જ નથી કરવો આપણી સાથે આપણી પાસે રાખો બુથ જ ન હોવા જોઈએ નહીં ભાજપ ને વોટ નહીં કોંગ્રેસ ને વોટ ને નહીં આપને વોટ જો તમે સ્વાભિમાની લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકી કોઈને ફાયદો નથી કોંગ્રેસ ને વોટ દેવાથી ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજ ને નહીં થાય એટલું યાદ રાખજો બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગ છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના ના પાંચ તત્વો કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિત્તેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર ની ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વોનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંગઠન સમિતિના ચાર પાંચ તત્વ એવું છે કે અમે જેમ કહી એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ ક્યો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુંમરા કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા નો લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી બેનૂદી કર્યું ના स्वाભીમાની લડતની આખી પથારી ફેરવી નાખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનૂની લડત જીતશે દરેક ગ્રુપમાં એ લોકો એવું વાયરલ કરે છે કે જે અમે કહીને એવું જ કરજો કોઈ પણ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશને માન્યો રહેતા એટલે પેટનું બોલે છે કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નહોતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણા એવું નથી કે અમે સ્વાભિમાનની લડત લડીએ છીએ અને સ્વાભિમાનની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાડશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છું નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જયારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ એ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ જો ભાઈ એકલા તો એવું કઈ નથી એકલા પણ લડત આપી જ શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરા કરી દીધો અને અત્યારે સામાન્ય માણસે જે રથ નીકળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાને ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપણી આમાં સ્વાભિમાનની લડાઈની કોઈ કાંઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે ને પોતપોતાના રોટલા શેકે છે અમારું તો આંદોલન મને એવું લાગે પૂરું થઈ ગયું ને જ્યારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સૂઈ ગઈ હતી અને આખા સમારે સૂડાવી દીધો હતો ત્યારે અહીંયા ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામતૂન કર્યો હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નહોતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજો ને બધા વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દો આ બધું ખાલી ખોટો દેખાવ જ હતો આ લોકો આ તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના મારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેશભાઈને ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો

આ તો સંકલન સમિતિ હવે સમાજનો ઝંડો લીધો છે હાથમાં તો માફી મગાવો આટલું પાવરથી બોલે છે કે ભાઈ હું કાંઈ ઉપાલાભાઈ નથી હું તો ઉમેશભાઈ છું તો આટલું પાવરથી બોલે છે સંકલન સમિતિ કેમ ડરી ગઈ સંકલન સમિતિને હવે કરવાનું શું છે ઝંડો લીધો છે ને તો હું સંકલન સમિતિને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે અમારા ક્ષતિય સમાજની આબરૂ તમારા હાથમાં છે ને આબરૂ પથારી ફેરવશે તો હજી હું પહેલાં પાંચ તત્વને બંગડ્યું ચોક્કસ ફેરા ગયો

જો ભાઈ મેં અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલન ની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાય સંકલન સમિતિએ સમાજને ઓ ગુમરા કરીને મને સાઈડ લાઈન કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એકલું શું કામ આંદોલન કરું ભાઈ સંકલન સમિતિ ઉપર સવાલ મિનીબા ના સાઈડ લાઈન હા સંકલન સમિતિએ તો પહેલેથી જ કેમ કે એને એવું જ ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદમિનીબા સાઇડમાં વયા જાય ને તો હું સાઈડમાં વઈ ગઈ છું હવે ઝંડો લીધો છે તો કરો તો ખરા તમારા બોલ બદલાઈ ગયા વચ્ચે ગયા બતા 22 લાખ રૂપિયા લઈ લીધાનો પણ આરોપ જી ના ના હું છે ને મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કહેવા માગતું કહેવા માગતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે ને કહું માનાનીનો દાવો પણ કરવાની છું પહેલાં મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી બધી અફવાઓ ન ફેલાવો

બરાબર છે આબરૂની ની પથારી ફેરવી નાખી ઓલા ભાઈ આટલું પાવરથી થી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલા ભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી જવાબ ઈ બે હું પછી દઈશ કેમ કે હું એ લોકો જેવી નથી ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓ હું કોઈ પણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈર્ષાનો નો ભાવ અત્યારે છે કે પદ્મિની બા આગળ આવી ગયા છે અને કેમ નીચે બેસાડવા કેમ સાઈડ લાઈન કરવા પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું કોઈ આવી બધી વાત નથી કરવા માંગતી હું અત્યારે હવે પહેલી જે લડત મેં આપી હતી એકલી આપી હતી અને હવે જ અને ત્યારે પણ મારી કિંમત એસી ટકા તો થઈ જ છે પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતર રૂપ થઈ ગયું છે એટલે એકલી તો હવે હું કઈ જ નહીં કરું સમાજની સાથે રહી સંકલન સમિતિ